રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક વધતા મગફળીના ભાવ ઘટ્યા છે. ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક વધી છે, જેને લઈને યાર્ડમાં મગફળી લઈને ખેડૂતો ખુલ્લી બજારમાં મગફળી વેચવા પહોંચ્યા છે. ટેકાના ભાવથી ખુલ્લી બજારમાં મગફળીના ભાવ ઓછા મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી. ખેડૂતોને મગફળીના પ્રતિ મણના ભાવ આઠસો પચાસથી અગિયારસો રૂપિયા મળી રહ્યા છે. ખેડૂતો ટેકાના ભાવમાં મગફળી વેચવા જાય તો તેમને વીસથી પચીસ દિવસે નાણાં મળી રહ્યા છે. હાલ રવિ પાક માટે નાણાંની જરૂર છે, ત્યારે ખેડૂતો ખુલ્લી બજારમાં મગફળી વેચવા મજબૂર બન્યા છે.
મગફળી લઈને યાર્ડમાં આવ્યો છું. મારે ટેકાના ભાવે વેચવી છે, પણ એમાં મારે મુસીબત છે, પૈસા મોડા આવે. મારે શિયાળું વાવેતર કરવું હોય, પૈસાની જરૂર છે, એટલે ફરજિયાત મારે ખુલ્લી બજારમાં સાડા આઠસોથી અગિયારસો રૂપિયામાં જે આવે એ રીતે મારે વેચવું છે અને એ મારી મજબૂરી છે.
અત્યારે મગફળી વેચવા જાય તો સાત આઠસોથી અગિયારસો રૂપિયા હુજે છે અને સરકારમાં વેચવા જાય તો એ ભાવ અટાણે બહુ પૈસા મોડા આવે. ખેડૂતને અત્યારે પૈસાની જરૂર હોય એટલે ખેડૂત ફરજિયાત વેચવા નીકળે, એટલે ફરજિયાત ભાવ આ ઓછા ગણાય. ખેડૂતને ભાવ આ પોષણ જોતા એટલા.